નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના કાલાઘોડા પંચમુખી વિશ્વામિત્રી નદીમાં એક અજાણ્યા ઈસમ કૂદકો માર્યો. લોકટોળા એકત્રિત થયા. ફાયર બ્રિગેડને જાણ થતાં તાત્કાલિક દાંડિયા બજાર જવાનો વિશ્વામિત્રી નદીમાં શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ અંગે જાણ પોલીસને અને રાવપુરા પોલીસ પહોંચી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કૂદકો મારનાર પુરુષ રૂપેશ રાણા હોવાનું જણાવવા મળ્યું છે અને આ અંગેની જાણ થતાં રૂપેશ રાણાના પરિવાર જણાવો ત્યાં આવી પહોંચ્યા હતા અને હાલ ફાયર બ્રિગેડ દ્વારા શોધખોળ શરૂ કરાઈ, પરંતુ હજુ સુધી કોઈ ડેડ બોડી મળી આવી નથી.
બરામડી બાગ કંટ્રોલ રૂમથી અમને દાંડિયા ફાયર સ્ટેશન અમને કોલ આપેલ છે કે પંચમુખી હનુમાનના મંદિર વિશ્વામિત્રી કાલાઘોડા પાસે એના સામે એક્ટિવા છે, એક્ટિવા પડી છે ને વિશ્વામિત્રીના કિનારો છે તે ચપ્પલ પડ્યા છે. હવે પોલીસ મિત્ર આપણા મળ્યા એટલે એમને પોલીસ સ્ટાફે કીધું, બોલે તમે શોધખોળ ચાલુ રાખો, શોધખોળ અમારી કામગીરી ચાલુ છે, બરાબર. હજુ કેમેરો પડ્યા જ કે કેમેરા બાકી છે હજુ આપવાનું.
સારું, શેની મદદ લેવાઈ રહી છે?
બરાબર. મદદ છે અમારા સ્ટાફ, ફાયર સ્ટાફનું બિલાડી છે, અમારા વાંસ છે, તે તપાસ જે ચપ્પલ બતાવે તે આજુબાજુ લોકેશન અમારે ચાલુ છે, કામગીરી ચાલુ છે અમારે, બરાબર. સુનારો છે સર સૈનિક, દાંડિયા ફાયર સ્ટેશન.